હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે કુંભ રાશિના તમામ જાતકો માટે વર્ષ 2025નો ઓગસ્ટ મહિનો શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરવાના છે. વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો, કારણ કે વિડીયોના અંતે કંઈક અસરકારક ઉપાય આપવાનો છું કે જેની તમને આ મહિનામાં ખૂબ જરૂરત પડી શકે છે. તેથી વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. લાસ્ટ વિડીયોમાં આપણે મકર રાશિના તમામ જાતકો માટે આવનારો મહિનો કેવો રહેવાનો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. તે વિડીયો જો તમે મિસ કરી ચૂક્યા છો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે વિડીયોની લિંક આપેલ છે, તમારે તેના પર ટેપ કરવાનું છે, યુટ્યુબ તમને તે વિડીયો સુધી પહોંચાડી દેશે. તો કુંભ રાશિના તમામ જાતકો, એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ગ, શ અને શ, આ ત્રણ મૂળાક્ષર પતિ થાય છે તેની થાય છે કુંભ રાશિ. આ રાશિના તમામ જાતકો આ રાશિ ભવિષ્ય ઓગસ્ટ મહિનાનું તમારી ચંદ્ર રાશિ મૂન સાઇનના આધારે હું તમને જણાવવા જઈ રહ્યો છું, તે વાતની તમારે ખાસ નોંધ લેવી જરૂરી છે. તો આ પ્રમાણે તમારી કંઈક જન્મપત્રિકા ચંદ્ર રાશિના આધારે ઓગસ્ટ મહિના માટે બની શકે છે. એટલે કે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં તમારી રાશિમાં રાહુ દેવતાનું વક્રી ભ્રમણ થઈ રહ્યું છે, સાથે શનિ દેવતા તમારી રાશિના માલિક સેકન્ડ હાઉસમાં તે પણ વક્રી અવસ્થામાં આવી ચૂક્યા છે. ત્યારબાદ પંચમ સ્થાનમાં ગુરુ અને શુક્રની યુતિ, સૂર્ય અને બુધની યુતિ તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં, સાથે જ સપ્તમ સ્થાનમાં કેતુ દેવતા અને અષ્ટમ સ્થાનમાં મંગળ દેવતા ગોચર કરી રહ્યા છે. આ પ્રમાણે કંઈક ગ્રહોની સિચ્યુએશન્સ આ મહિના દરમિયાન રહેવાની છે. સાથે જો બે સૌથી મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન વિશે આપણે ચર્ચા કરીએ તો કુંભ રાશિના તમામ જાતકો 17 ઓગસ્ટના રોજ સૂર્ય દેવતા સિંહ રાશિમાં ગોચર કરી રહ્યા છે અને 21 ઓગસ્ટના રોજ શુક્ર દેવતા કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે. એટલે કે સૂર્ય દેવતા તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાંથી સપ્તમ સ્થાનમાં આવશે 17 ઓગસ્ટ બાદ, અને શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાંથી છઠ્ઠા સ્થાનમાં બુધદેવને જોઈન કરવા જઈ રહ્યા છે 21 ઓગસ્ટ બાદ. હવે આ તો ગ્રહોની સંરચના છે, પરંતુ આ ગ્રહો શું કહેવા માંગે છે, તમારા માટે આવનારો મહિનો કેવો રહેશે તેના વિશે ચર્ચા કરીએ. પરંતુ તે પહેલાં જો આ વિડીયો તમે આજે જ જોઈ રહ્યા છો તો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને તમારે જરૂરથી સર્ચ કરીને સબસ્ક્રાઈબ કરી લેવું જોઈએ અને સાથે જ બેલ આઇકન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ટેપ જરૂર કરી દેવું જોઈએ, જેના કારણે મારા દ્વારા જે કંઈ પણ જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર કે પછી લાઈવ સેશન્સ જે કંઈ પણ હું તમને ભવિષ્યવાણી પ્રેડિક્શન આપતો હોઉં છું તેની રેગ્યુલરલી નોટિફિકેશન્સ તમને મળતી રહે, તમારે ક્યાંય લિંક શોધવા ન જવું પડે, તેની તમને નોટિફિકેશન મળતી રહેશે. તેના માટે તમારે જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેવું છે. સાથે જ યુટ્યુબનું એક નવું ફીચર આવ્યું છે કે જેને HYPE hype કહેવામાં આવે છે. તમે વિડીયોને લાઇક કરશો, જો પસંદ આવે તો લાઇક કરશો, તરત જ તમારી નીચે એક નોટિફિકેશન્સ આવી જશે કે તમારે કેટલા હાઈપ પોઈન્ટ આચાર્ય સંકેત શુક્લને આપવા છે. તમે તે પોઈન્ટ હાઈપ પોઈન્ટ આપશો, જેના કારણે યુટ્યુબ જાતે જ આ વિડીયોને વધારે લોકો સુધી, કુંભ રાશિના કે બીજા લોકોને કે જે લોકો એસ્ટ્રોલોજીનું જ્ઞાન ધરાવે છે તે લોકોને રેકમેન્ડ કરશે અને તમારા થકી તેમનો પણ મહિનો બદલાઈ શકે છે. તો મિત્રો, આ હાઈ પોઈન્ટ આપવાનું ન ભૂલશો. તો હવે આપણે શરૂઆત કરીએ કે કયા પ્રમાણે તમારા માટે ઓગસ્ટ 2025 શું લઈને આવી રહ્યો છે. તો તમામ કુંભ રાશિના જાતકો, મહિનાની શરૂઆતથી સૌપ્રથમ તમારા જો સ્વાસ્થ્યની આપણે વાત કરીએ તો સ્વાસ્થ્ય બાબતે ફર્સ્ટ હાઉસમાં રાહુદેવ વિરાજમાન છે અને રોગ, ઋણ અને શત્રુ તે સ્થાનમાં સૂર્ય અને બુધની યુતિ થઈ રહી છે. મિત્રો, આ મહિનામાં સ્વાસ્થ્ય બાબતે ફક્ત માનસિક રીતે તમારે સ્ટ્રોંગ રહેવાની જરૂરત પડશે. તેનું કારણ તે છે કે આરોગ્યના દેવતા છઠ્ઠા સ્થાનમાં છે, ત્યાંથી તેમની દ્રષ્ટિ થઈ રહી છે 12મા સ્થાનમાં. રાહુ દેવતા પણ ત્યાં વિરાજમાન છે અને સપ્તમ સ્થાનમાં કેતુદેવ છે, કે જે સૂચવે છે કે આ મહિનામાં તમારે તમારા વિચારોમાં સ્થિરતા ખૂબ લાવવી જરૂર છે. તમારું સ્ટેબલ માઇન્ડ ન રહેવાના પણ સંજોગો બની રહ્યા છે અને તમે જે ટાર્ગેટ જે સેટ કર્યો હોય ને તે ટાર્ગેટ સેટ ન થઈ શકે અને તે ટાર્ગેટના આધારે કામ ન થઈ શકે, તેના કારણે ઘણીવાર ચીડિયાપણું પણ વધારે આવી જવાના સંજોગો બની રહ્યા છે. એટલે કે ઓવરઓલ જોવા જઈએ તો તમારે ફક્ત અને ફક્ત તમારી માનસિક સ્થિતિને, તમારી વાણીને, તમારા ગુસ્સાને તમારે કંટ્રોલમાં રાખવાના છે. જો તે તમે કંટ્રોલમાં રાખશો અને તેના માટે શું ઉપાય કરવાના છે તે પણ હું અંતમાં કહેવા જઈ રહ્યો છું. જો તમે કંટ્રોલમાં રાખશો તો આ મહિનામાં હું જે કંઈ પણ કહું છું ને તેનાથી તદ્દન વિરુદ્ધ તમામ વસ્તુ તમારા સાથે થઈ શકે છે, પરંતુ તેના માટે તે ઉપાય કરવો જરૂરી છે. સાથે જ કુંભ રાશિના તમામ જાતકો આ મહિનામાં સ્કિનને લગતી કોઈ તકલીફ થવાના પણ સંજોગો બની રહ્યા છે. એટલે કે જે પ્રમાણે હાલમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે તો ગરમીનું વાતાવરણ એટલે કે ભેજનું વાતાવરણ પણ વધે, તો ભેજના કારણે સ્કિનને લગતી જે કંઈ પણ તકલીફ હોય તે વધવાના સંજોગો બની રહ્યા છે. અને સાથે સૌથી મહત્વપૂર્ણ તમારા ખાનપાન પણ ખૂબ કાળજી રાખો. પેટને લગતી સમસ્યા, ગેસ, એસિડિટી, ગેસ્ટ્રિક ઇસ્યુ ફરીથી તમારા જીવનમાં પાછો ફરી રહ્યો છે તેવું તમે માનીને ચાલી શકો છો. તેથી પેટને લગતી સમસ્યા પણ આ મહિનામાં તમને તકલીફ આપી શકે છે, પરંતુ સૌથી વધારે માનસિક રીતે સ્ટ્રોંગ રહેવાનું છે, કારણ કે હજુ ઘણું બધું હું તમને જણાવવા જઈ રહ્યો છું. સાથે જો આપણે વાત કરીએ તો શનિ દેવતા વક્રી અવસ્થામાં તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં છે. સેકન્ડ હાઉસ શું છે? સેકન્ડ હાઉસ તમારી ઇન્કમ છે, તમારું ધન છે, તમારી ફેમિલી છે અને તમારી વાણી છે. આ મહિનામાં વાણી, ધન પણ કમાવા માટે તમારી વાણીનો ખૂબ કંટ્રોલ કરવો પડશે. પરંતુ તમે જેટલી પણ મહેનત કરી રહ્યા છો ને આ મહિનામાં ગાંઠ બાંધીને ચાલો, મનમાં 2 ગણી 3 ગણી મહેનત કરશો ત્યારે તમને રિઝલ્ટ 25% 30% જેટલું મળી શકે છે. તમે સમજી ગયા છો કે હું શું કહેવા માગું છું. આ મહિનામાં ફક્ત અને ફક્ત મહેનત કરવા માટે તૈયાર થઈ જાઓ. અત્યાર સુધી ઘણા સમયમાં એવું થયું હતું કે તમે થોડી મહેનત કરી અને મોટું ફળ મળ્યું છે, પરંતુ ઓગસ્ટ 2025 તકલીફદાયક છે, તમને મહેનત વધારે કરાવશે, તેના માટે તૈયાર થઈ જાઓ. સાથે જ જો તેના સાથે જ આપણે કરિયરની પણ વાત કરીએ તો કરિયર બાબતે સૂર્ય બુધનો જે બુધાદિત્ય યોગ છઠ્ઠા સ્થાનમાં થઈ રહ્યો છે, તમારા કોમ્પિટિશનમાં વધારો થઈ શકે છે. તમે 3 ગણી 4 ગણી મહેનત કરવાની છે, તમે તૈયાર થઈ જશો. પરંતુ કેટલાક એવા લોકો છે તમારા વર્ક પ્લેસ પર કે જે તમારાથી ખૂબ જેલસ થઈ રહ્યા છે. તમે આગળ વધો તે લોકોને પસંદ નથી, તેથી તમારા કામને રોકવા માટે કોઈને કોઈ રીતે તે લોકો પ્રયત્ન કરી શકે છે. તમારું નામ પણ હાયર મેનેજમેન્ટ પાસે તે લોકો બગાડી શકે છે. એટલે કે કહેવાય છે ને કે ચુગલખોર લોકો વધારે હોય છે, તો તે લોકો તમારા નામનું ખોટું બીજી રીતે પ્રેઝન્ટ તમારું કરી શકે છે તમારું નામ, અને તમારા બોસ, તમારા હાયર મેનેજમેન્ટથી તમારે નાખુશ થવાના પણ સંજોગો બની રહ્યા છે. તેના કારણે આ મહિનામાં મહેનત કરો, પરંતુ તમારા મિત્ર કોણ છે અને મિત્રના નામે છુપાયેલા શત્રુ કોણ છે તે પણ તમારે શોધવાના છે. બીજી એક પ્રેક્ટિકલ રેમેડી તે જ આપી શકું છું કે શનિ દેવતા તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં છે, એટલે કે તે પણ સૂચવે છે કે ધન બાબતે, ઇન્કમ બાબતે તમે કંઈક ખોટું ડિસિઝન લઈ શકો છો. એટલે કે તમને કોઈક એવો વ્યક્તિ મળી શકે છે કે જે તમને ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે કંઈ પણ તમને ઝાંસો આપી શકે છે, એટલે કે તમને ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે કંઈ પણ સ્કીમ આપી શકે છે કે તમે આમાં ઇન્વેસ્ટમેન્ટ કરો, આ પ્રમાણે કરો, તમને ઘણું સારું ફળ મળશે. તે તમામ સ્કીમમાં તમારે નથી ફસાવાનું. તમે ઇન્વેસ્ટ કરશો અને ત્યારબાદ તમે તકલીફમાં મુકાઈ જશો, ભલેને તમને કંઈ પણ એડવાન્સ કહીને આપતા હોય. આ વાતની કાળજી રાખી લેશો તો તમારા માટે આ મહિનો ઘણો સારો રહી શકે છે. તેથી ઓગસ્ટ 2025 કુંભ રાશિના જાતકો 0% ઇન્વેસ્ટમેન્ટમાં માનશો તેટલું વધારે સારું. તમારાથી ખોટું ડિસિઝન લેવાનું છે. જે લોકો શેર માર્કેટનું કરી રહ્યા છે તેને પણ ખાસ સાચવવાની જરૂરત છે. આ મહિનામાં ખોટા ડિસિઝન તમને લોસ અપાવી શકે છે, તે વાતની કાળજી રાખી લેવી. સાથે જ મેં તમને કહ્યું હતું કે તમારા વર્ક પ્લેસ પર ઘણા લોકો તમને પાછળ પાડવા તો માગે છે, તેથી વાણીના સ્થાનમાં શનિ દેવતા વિરાજમાન છે વક્રી અવસ્થામાં. આ મહિનામાં જેટલી જરૂરત હોય, જેટલું પૂછવામાં આવે તેટલું જ બોલવું સારું રહેશે. વધારે પડતું જો તમે બોલશો તો તે તમારી તકલીફ તમે જાતે ઊભી કરી રહ્યા છો, તે થઈ શકે છે. તેથી આ મહિનામાં મૌન જેટલું રહેશો તેટલું સારું રહેશે. સાથે જ મેં જે તમને ખોટા ડિસિઝનનું કહ્યું હતું ને, તો તમે જોશો તો તમારી જન્મપત્રિકા અનુસાર થર્ડ હાઉસના માલિક મંગળ દેવતા અને કરિયરના સ્થાનના, એટલે કે તમારા કામના સ્થાનના માલિક પણ શનિદેવ મંગળ દેવતા છઠ્ઠા સ્થાનમાં વિરાજમાન છે. અને જ્યારે પણ શનિદેવ છઠ્ઠા સ્થાનમાંથી વિરાજમાન થઈને સેકન્ડ હાઉસ પર દ્રષ્ટિ કરે છે ને ત્યાં પણ શનિ દેવતા વિરાજમાન હોય તો તે જાતકો હંમેશા ઉતાવળિયા ડિસિઝન ખૂબ વધારે લેતા હોય છે. કંઈક સમજ પડે કે ન પડે, મારે ઉતાવળમાં કામ પતાવવાનું છે, મારે કંઈક ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે, મારે બોસને પ્રેઝન્ટેશન આપવાનું છે, આ પ્રમાણે ઉતાવળિયા ડિસિઝન લેવાથી તમારે ખૂબ બચવાનું છે. આ મહિનો સાચવી લેશો તો તમે મહિનાના અંતે મને સામેથી થેન્કફુલ થશો કે મને જીવનમાં ઘણી બધી તકલીફ આવવાની હતી, પરંતુ વાણી પર કંટ્રોલ રાખ્યો, ઉતાવળિયા ડિસિઝનમાં કંટ્રોલ રાખ્યો છે અને ઇન્વેસ્ટમેન્ટમાં કંટ્રોલ રાખ્યો છે, જેના કારણે આ મહિનો મારા માટે ટચવુડ સાબિત થયો છે. સાથે જ ઉપાય પણ હું તમને જણાવીશ, પરંતુ 17 ઓગસ્ટ બાદ જ્યારે સૂર્ય દેવતા પણ રાશિ પરિવર્તન કરીને તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાં આવશે તો તમારા પાર્ટનર પણ ક્યાંક ને ક્યાંક કમ્પ્લેન નેચરવાળા થઈ શકે છે. એટલે કે તમે તેમને સમય નથી આપતા, કારણ કે બે ગણું ત્રણ ગણું કામ તો તમારે કરવાનું છે, તમે નહીં ચાહો તો પણ કરવું જ પડશે. તેથી તમારા પાર્ટનર પણ કમ્પ્લેન કરી શકે છે કે તમે તેમને યોગ્ય સમય નથી આપતા, સાથે જ તેમના સાથે ટાઈમ નથી સ્પેન્ડ કરતા, તેમને વેલ્યુ નથી આપી રહ્યા, રિસ્પેક્ટ નથી આપી રહ્યા. તેથી તમારા લાઈફ પાર્ટનર સાથે પણ 17 ઓગસ્ટ બાદ વાદ વિવાદ, નાના મોટા ઝઘડા થવાના સંજોગો બની રહ્યા છે. તેથી એકંદરે જોવા જઈએ તો આ મહિનો દરેક કુંભ રાશિના જાતકો માટે થોડુંક વધારે સ્ટ્રગલ લઈને આવી રહ્યો છે. આગળ આપણે વાત કરીએ તો તમારા ભાગ્યની, ભાગ્ય ભુવનના માલિક શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં વિરાજમાન છે. એટલે કે નવમ સ્થાનના માલિક પંચમ સ્થાનમાં જવું, કે જે નવ પંચમ યોગ જણાવે છે. ભાગ્ય તો ખરું, પરંતુ તમારા જે સંતાન છે તેના સ્વાસ્થ્યને લગતી કોઈ તકલીફ હતી, કે સંતાન કોઈ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે, કે સંતાન બોર્ડમાં છે, કે તમે જાતે પણ કુંભ રાશિના જાતક છો ને એજ્યુકેશન કરી રહ્યા છો, આ મહિનામાં એક ખાસ વાત તે જ છે કે તમારું સંતાન અને તમારું એજ્યુકેશન ઘણું સારું રહી શકે છે. તમારા સંતાનને ભાગ્યનો સાથ મળી રહ્યો છે, તેના થકી તમારું નામ થઈ રહ્યું છે. આ રીતે આ મહિનો આ એક ગુડ ન્યૂઝ તમને આપી રહ્યો છે કે સંતાન બાબતે અને એજ્યુકેશન વાઇઝ તમારા માટે ઘણો સારો છે. તેથી તે વાત પર તમારે ફોકસ કરવી ખૂબ જરૂરી છે. સાથે જો આપણે વાત કરીએ તો તમારા ઈચ્છાપૂર્તિ સ્થાન ડિઝાયરની જો વાત કરીએ તો ડિઝાયરના માલિક એટલે કે ગુરુ દેવતા, 11મા સ્થાનના માલિક ગુરુ દેવતા પણ થર્ડ હાઉસમાં છે, ત્યાંથી તે સીધી દ્રષ્ટિ કરી રહ્યા છે. તેથી મેં મહિનાની શરૂઆતમાં કહ્યું હતું ને કે 2 ગણી, 3 ગણી, 4 ગણી મહેનત કરવાની શરૂઆત કરો, કર્મ કરો, ફળની ચિંતા મહાદેવ પર છોડો, તે તમને અવશ્ય ફળ અપાવશે જ અપાવશે. સાથે હું તમને ઉપાય પણ આપવાનો છું. તો તેથી આ મહિનો ફક્ત અને ફક્ત વર્ક ઓરિએન્ટેડ રહેવાની જરૂરત છે. બાકી ઘણી બધી રીતે કાળજી રાખવાની છે તે મેં તમને કહી દીધી છે. ગુસ્સા પર કંટ્રોલ રાખવાનો છે, વાણીમાં કંટ્રોલ રાખવાનો છે, ઇન્વેસ્ટમેન્ટમાં કંટ્રોલ રાખવાનો છે અને ઉતાવળિયા ડિસિઝન પર કંટ્રોલ રાખવાનો છે. અને સૌથી મહત્વપૂર્ણ, તમારા મિત્ર કહેવાતા લોકોના પાછળ રહેલા શત્રુઓને પણ ઓળખતા શીખો. તમામ કુંભ રાશિના જાતકો ઉપાય શું કરવાના છે? ઉપાય તરીકે તમામ કુંભ રાશિના જાતકો મહિનાની શરૂઆતથી જ મહાદેવ પર ઘીનો અભિષેક કરવાનો છે. ઘીના સાથે સાથે જો પહેલાં ઘીથી અભિષેક કરો, ત્યારબાદ શિવલિંગ ઉપર મધથી અભિષેક કરો અને ત્યારબાદ તે ઘી અને મધથી જે શિવલિંગ પર રહી જાય છે તેના ઉપર શુદ્ધ જળથી મહાદેવ પર અભિષેક કરો અને શિવલિંગને તમારે સ્વચ્છ કરી દેવાનું છે. જો તે તમે કરશો, ક્લીન કરશો, તો હું અત્યાર સુધી જે કંઈ પણ બોલ્યો છું ને તે તમામ વસ્તુ 180 ડિગ્રી ઓપોઝિટ થઈ શકે છે. જે જે ખરાબ બોલ્યું છે તે તમામ વસ્તુ તમારા માટે સારું પણ થઈ શકે છે. તેથી ઘી અને મધ અને ત્યારબાદ ચોખા જળથી તમારે ફક્ત મહાદેવનો અભિષેક કરવાનો છે. જે લોકો ઇન્ડિયામાં છે અને વ્યૂઝ કરી રહ્યા છે આ વિડીયોને, તે તમામ લોકોએ મંદિરે જઈને કરવાનું છે. અને જે લોકો દેશની બહાર છે, એટલે કે જે લોકો ફોરેન કન્ટ્રીઝમાંથી વીડિયો જોઈ રહ્યા છે, તો તમારા ઘરમાં જે શિવલિંગ છે તેના પર ઘી અને ત્યારબાદ તમારે મધથી અભિષેક કરવો અને મહાદેવને સ્વચ્છ જળથી સાફ કરી દેવાના છે. બીજો ઉપાય તે પણ આપી શકું છું કે તમારી મેન્ટલ સ્ટેબિલિટીને કંટ્રોલ કરવા માટે મહિનાની શરૂઆતથી જ શિવ વેદ સાર સ્ત્રોત્ર, આ સ્ત્રોત્રનો પાઠ કરવાની, આ સ્તુતિનો પાઠ કરવાની તમારે શરૂઆત કરી દેવી જોઈએ. તમારે યુટ્યુબ પર પણ અવેલેબલ હોય તો તે પણ તમને જે કંઈ પણ ફોર્મેટમાં ગમતું હોય તે તમારે જોવાની શરૂઆત કરી દેવી જોઈએ, સાંભળવાની શરૂઆત કરવી જોઈએ, જેના કારણે તમારી વાણીને તમારા મેન્ટલ સ્ટ્રેસમાં ક્યાંક ને ક્યાંક હળવાશ તમને અનુભવાઈ શકે છે. તો તમામ કુંભ રાશિના જાતકો, આ પ્રમાણે આ મહિનો થોડોક સ્ટ્રગલદાયક આવી રહ્યો છે. સાથે જ કેટલાક ઉપાય આપ્યો છે કે જેના કારણે આ મહિનામાં તમારે અશુભ ફળ જે મળવાના હતા તે પણ શુભ ફળમાં મહાદેવ તેને ચેન્જ કરી શકે છે, કારણ કે શ્રાવણ મહિનો તો ચાલી જ રહ્યો છે ને. તેથી ફક્ત ઉપાય કરો અને મહિનાના અંતે મને જરૂરથી જણાવજો કે આ મહિનો તમારા માટે કેવો રહ્યો. તો જો માહિતી પસંદ આવી તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના તમામ ગ, શ અને સ આ ત્રણ મૂળાક્ષર પરથી જે કોઈ પણ જાતકોનું નામ છે તેને આ વિડીયો શેર કરો એક વેલ વિશર તરીકે. અને જો માહિતી પસંદ આવી તો સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.